Hi friends, hello everyone. આપણે આદુ પાક બનાવવો હોય ઘરે તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. એકદમ સરસ રેસીપી છે. સૌથી પહેલાં મિક્સર જારમાં આદુના આવી રીતના કટકા કરી અને આપણે તેની પેસ્ટ બનાવવાની છે. આદુની પેસ્ટ એકદમ સરસ થઈ જાય. તમે જોઈ શકો છો, આટલી સરસ ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે એક લોયામાં આપણે ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાંથી પેસ્ટ આપણે એડ કરી દઈશું. હવે સરસ એકદમ હલાવ્યા રાખવાનું, થોડી વાર મીડિયમ ફ્લેમ રાખવાની છે અને ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એક વાટકામાં પેસ્ટને કાઢી લઈશું. એ પહેલાં આપણે થોડી વાર આને ગરમ થવા દઈશું એકદમ સરસ પેસ્ટને. તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે આગળ રેસીપી વધારીશું. તે માટે આપણે લોયામાં આપણે ઘઉંનો લોટ લઈશું, રોટલીનો ઝીણો, અને તેમાં આપણે ઘી એડ કરીશું અને લોટને શેકી લઈશું. હવે મગજ તરીના બી લઈશું, લોટને પણ શેકી લઈશું સરસ. મગજ તરીના બીનો પાવડર બનાવવાનો છે. ત્યારબાદ કાજુ અને બદામનો પણ આપણે પાવડર બનાવવાનો છે. તમારામાં ગુંદનો પાવડર એડ કરવો હોય તો પણ તમે થોડો કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં જે પેસ્ટ બનાવી હતી વાટકામાં તે આમાં એડ કરી દઈશું. એકદમ સરસ રીતે બધું મિક્સ કરવાનું છે. થોડો ગુંદનો પાવડર આપણે પહેલાં એડ કરી દઈશું. ત્યારબાદ કાજુ બદામ અને મગજતરીના બીનો પાવડર આપણે આમાં એડ કરવાનો છે. એ પણ સરસ એકદમ ફાઇન પેસ્ટ થઈ ગયો છે, એટલે ભૂકો થઈ ગયો છે. ત્યારબાદ ટોપરાનું ખમણ એડ કરીશું.
ત્યારબાદ આપણે તેમાં ગોળ એડ કરીશું, જેથી આદુ પાક કરછો ન લાગે. એકદમ સરસ રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. થોડી જ વારમાં તૈયાર થઈ જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે એક પ્લેટમાં આપણે આ પાથરી લઈશું. કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. જેમ બને તેમ ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. હવે ટોપરાના ખમણથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું. આદુ પાક એકદમ તૈયાર છે. હવે તેમાં આકા પાડી લઈશું. આવી નવી રેસીપી જોતા રહેજો. Thank you.